નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukrupa Manav Seva Trust.
માં ઉમિયા ધજા મહોત્સવ તથા શ્રી ઉમિયા માતાજી ફોટો મંદિર સ્થાપના સંદર્ભે ખેડબ્રહ્મા, વડાલી, ઈડર, વિજયનગર તાલુકાના કડવા પાટીદાર અને કચ્છી પાટીદારોની સંયુક્ત બેઠક ધામડી અન્નક્ષેત્ર ખાતે યોજાઈ. મા ઉમિયા ધજા મહોત્સવ અને શ્રી ઉમિયા માતાજી ફોટો મંદિર સ્થાપના સંદર્ભે ખેડબ્રહ્મા, વડાલી, ઈડર, વિજયનગર તાલુકાના કચ્છી પાટીદાર અને કડવા પાટીદારોની સંયુક્ત બેઠક ધામડી અન્નક્ષેત્ર ખાતે મોટી સંખ્યામાં યોજાઈ. કડવા પાટીદાર કુળદેવી શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાની કારોબારી સભાએ વિઝન બે હજાર ત્રીસ અંતર્ગત શ્રી ઉમિયા માતાજીના એક હજાર એક મંદિર નિર્માણ સંકલ્પ નિમિત્તે ખેડબ્રહ્મા, વડાલી, ઈડર, વિજયનગર તાલુકાના શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજના પ્રમુખ શ્રી ખીમજી બાપાના અધ્યક્ષ સ્થાને અન્નક્ષેત્ર ધામડી ખાતે મીટિંગ મળી, જેમાં આજરોજ અંદાજે નવીન ફોટા મંદિર એકત્રીસ તેમજ મા ઉમિયા ધજા મહોત્સવ નિમિત્તે એકાવનસો રૂપિયાના પાંચ અને અગિયારસોના અઠ્યાવીસ ધજા આરોહણ ફોરમ આવેલ હતા. સ્વાગત પ્રવચન ભરતભાઈ જયંતિભાઈ પાટીદાર દ્વારા કરેલ, જ્યારે દિલીપભાઈ પટેલ દ્વારા ધજા આરોહણ નિમિત્તેનું કાર્યક્રમ રૂપરેખા આપેલ હતી. આ પ્રસંગે ઊંઝા મંદિરના ટ્રસ્ટી જીવરાજ બાપા, વડીલ શ્રી ગોપાલ બાપા, અરવિંદ કાકા, રવજીભાઈ, અમૃતભાઈ, અમીચંદભાઈ તેમજ સુશીલાબેન દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરેલ હતું. જ્યારે સભા અધ્યક્ષ ખીમજી બાપા દ્વારા દરેક ગામ કંપાઓમાં વધુમાં વધુ ધજા આરોહણ તેમજ તમામ ગામોમાં ફોટા મંદિર માટે સૌને સંકલન કરી સાથ આપવા જણાવેલ હતું. જ્યારે આભાર વિધિ ચાર તાલુકા મંત્રી શ્રી દિનેશ પી પટેલે અત્યારે ખેતીની સિઝન હોય છતાં મોટી સંખ્યામાં ભાઈ બહેનોને ઉપસ્થિત રહેવા બદલ આભાર વ્યક્ત કરેલ તેમજ ભરતભાઈ પાટીદાર દ્વારા સૌને સરસ મજાનું ભોજન વ્યવસ્થા બદલ આભાર વ્યક્ત કર્યો હતો અને દરેક ગામના યુવાનોને મા ઉમિયાની ધજા આરોહણ પ્રસંગમાં ઉપસ્થિત રહેવા જણાવેલ હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સફળ અશોકભાઈ સાધુ દ્વારા કરવામાં આવેલ હતું. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C News twenty four by seven live.
એવા શક્તિ સ્વરૂપ સુશીલાબેન દિનેશભાઈ દામાસ કંપા બેન શ્રી માને વિનંતી કરું કે પોતાના ભાવ પ્રગટ કરશે. જોરદાર તાલી વગાડી શક્તિ સ્વરૂપનું આપણે સ્વાગત કરીએ.
આપણા અહીંયા ષષ્ઠીગણીઓ બધા પિતાઓ અને બધા ભાઈઓ અને બહેનો, મારે તો શું કહેવાનું હોય, ઘણું કહી દીધું વડીલોએ, પણ હું એટલું જ કહીશ, બેન શક્તિ નારી, શક્તિ નારીમાં ઘણી શક્તિ છે, પણ તમે કોઈ શક્તિ બહાર કાઢી શક્ય નથી. ચાર દિવસમાં ચાર દિવાલ લઈ શક્યા છો. ભાઈઓ કેટલા બહાર જાય છે, કેટલી સેવા આપે છે, પણ આપણે નારી શક્તિમાં આપણે શું આપ્યું?
ને મારું તો એકદમ હૃદય ઉપડી જાય છે. હું કિસાન સંઘમાં હતી એટલે મેં પંદર વર્ષ સેવા આપી. તો બહેનો તમે, હું તો ભણેલી નથી એટલે મને ઘણું અત્યારે દુઃખ લાગે કે અત્યારે હું ભણેલી હોત તો અત્યારે હું ક્યાં આગળ પહોંચી હોત અને બે બહેનો જાગૃત કરત. પણ ખરેખર હું અત્યારે એ જ કહું છું કે તમે ન જાઓ પણ ભાઈઓને મૂકો. ભાઈઓ મને કિસાન સંઘમાં મોટા મોટી સેવા કિસાન સંઘની છે. કિસાન સંઘની તકલીફ કે આપણે આખું જગત ખાવા પીવામાં રહી શકીએ છીએ. તો આ ઉમિયા માએ, ઉમિયા મામાં કેટલી શક્તિ, આપણે કેવા શક્તિ નારી, પણ તમે શક્તિ જગાડો કે ખરેખર ઉમિયા માને ત્યાં મંદિરે જજો, કુટુંબમાં લઈ જજો, છોકરાને જજો અને ત્યાં છોકરાને બધી માહિતી આપજો. જો આપણે ઉમિયા માના મંદિરમાં શક્તિ નારી આપણે નહીં જાગી તો ખરેખર આપણા બધા કેમ કહે છે ભાગલા પડ્યા, એ ભાગલા પડી જશે. પણ આપણે શક્તિ નારી એક એક સેવા લો. ખરેખર મને દુઃખ લાગે છે કે ખરેખર શક્તિ નારીમાં લોહી.
આપણે હૃદયસ્થ કરીએ અને એ માની આ વાત આપણે સૌ પાળીએ એવી વિનંતી કરું છું. બાપા ચારણ તાલુકાના પ્રમુખ, પ્રેરણાપીઠના પૂર્વ ટ્રસ્ટી, અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિમાં રત એવા ખીમજી બાપાને વિનંતી કરું કે આપના ભાવ પ્રગટ કરશે. આપણે સૌ તાળી.
મારી પાસે આટલી હોલમાં બેઠેલા, દર્શક બેઠેલા મહાનુભાવો, ભાઈઓ, બહેનો, સર્વેને વંદન. રવિપુરા ખાતે જે પ્રોગ્રામ થયો અને ત્યાં જે ઊંઝા ટ્રસ્ટી મંડળ આવ્યું, ટ્રસ્ટી મંડળ આવ્યો અને તે વખતે ત્યાં ચાર ચૌદ ફોટોગ્રાફ આપ્યા અને બધી જગ્યાએ ફોટોગ્રાફ લેવાનો, આપવાનો એમને સંકલ્પ આપ્યો અને અમારા આગેવાનોએ સર્વસંગ સ્વીકારી લીધો. એ આ સ્વીકારી લીધા પછી આજે આજે ભરતભાઈની આગેવાનીમાં આ ફોટો સાહેબ આવ્યો છે અને
સ્થાપનાનું હાલ આપણું એક સંકલ્પ છે. એટલે આપણે કડવા પાટીદાર હોય તો આપણા ગામની અંદર માતાજીનું મંદિર ના હોય, માનું મંદિર ના હોય તો આપણા ગામની અંદર ફોટો સ્થાપના કરી અને સવારે ઉઠ્યા પછી આપણો નિત્યક્રમ તો એ હોવો જોઈએ કે માં ઉમિયાના દર્શન કરીને મારા પોતાના જીવનનો નિત્યક્રમ ચાલુ કરવો જોઈએ. હું ભગવાનનું સંતાન છું, માનું સંતાન છું, એટલા માટે મારો નિત્યક્રમ કેવો હોય તો માં તારા દર્શન કરીને જવાનું છે. અને માના દર્શન કર્યા પછી મારા નિત્યક્રમો ચાલુ કરતો હોય તો મારા જીવનની અંદર મારા દુઃખો, બધા જ માં હરી લેશે. આજે દુઃખોને આપણે રોતા રહેલા છીએ કે મને આ કેમ દુઃખ, આ દુઃખ, દુઃખનું નિવારણ કોઈ ભુવાઓ કે કોઈ વ્યક્તિ બીજો કરવાનો નથી. દુઃખનું નિવારણ ફક્ત ને ફક્ત માઉમાં કરવાની છે, ફક્ત ને ફક્ત ભગવાન કરવાનું છે. તો બીજા પાસે મારા હાથ લંબાવવાનું કે બીજા પાસે પૈસા આપવાનું કે બીજા પાસે આ કરવાનું કોઈ કારણ રહેતું નથી, કારણ કે જેણે દુઃખ આપ્યું છે એ જ નિવારણ કરશે. એટલે સતત આ આપણા જીવનની અંદર સતત રહેવું જોઈએ. મારા ગામની અંદર મંદિર હોય તો સવારે જ માગવાનું છે. આજે ઘણા લોકો શું કરે તો પોતે વ્યક્તિગત પોતાના માટે માગે છે, પણ કડવા પાટીદાર સમાજ એવો છે કે આજે બધા લોકો માટે માગતો હોય છે. ગામના મંદિરની અંદર જાય તો બધા લોકો માટે કે માં મારા ગામની અંદર બધા લોકો સુખી થાય, બધા લોકોને તું સમૃદ્ધ બનાય, કોઈ પણ દુઃખી ન થાય, કોઈને પણ દુઃખ હોય તો માં તું નિવારણ કર, કોઈના ખોળે છોકરો ના હોય તો તું એને બાળક આપ. આ માગવાવાળા એક પાટીદાર સમાજ છે. આજે બીજા બાજુના પાડોની અંદર ઈર્ષાવાળા લોકો છે કે બીજાનું ખોટું થવાવાળા લોકો. તાર આપણે આપણી ભાવનાઓ એવી છે કે બીજા સતત સુખી થાય, મારાથી આગળ કર. આ ભગવાન પાસે આ માગતા રહેલા છીએ આપણે. એટલે સર્વેત્ર સુખી ને સંતો સર્વે સંતો નિરામયા. દરેક લોકોના આવી રીતના.
જોઈએ. અને આ આપનારી કોમ છે સાહેબ, લેનારી કોમ નથી, ખમીરવંતી કોમ છે. અમીર ના કરી શકે રવજીભાઈ સાહેબ, એ ખમીર કરી સાહેબ લહેરાશે અને તો જ સશક્ત રહેશે અને તો જ અમારા અંદરમાં રહેશે સાહેબ. એક સાધુની આ વિનંતી કરું, તમને વિનંતી કરું છું ચરણોમાં કે જે કોઈ મળે તિલક કરતો એને તમે ગળે વળગાડજો, તો જ સનાતન ધર્મ મા ઉમિયા તો જ રાગ પડશે.
બીજો ભજન મંડળીનો નવી સ્થાપના માટેનો તે ભરતભાઈએ મોકલ્યા છે. પણ હું એક વાત કરું કે આવો જ સંમેલન મેન જયંતિભાઈએ સુનિલભાઈ આપણે બે હજાર તેરમાં કર્યું હતું આનંદજીનમાં, અને એ વખતે ઉદ્દેશ હતો આપણો હરિદ્વાર ઉમિયા માતાના મંદિરની સ્થાપનાનો. અને એ વખતે અનિલ પટેલ ઊંઝા ઊંઝાના ચેરમેન હતા. એ વખતે આપણે વડાલી તાલુકા અને મારે ચાર તાલુકા હતી, હું ધારું તો ચોત્રીસ પાંત્રીસ લાખ રૂપિયા એ વખતે આપણે બે હજાર તેરમાં ફંડ આપણે હરિદ્વાર ખાતે આપ્યો હતો. એટલે આપણે સંગઠનથી બધું કરી શકીએ છીએ. આપણે બધા જોડે હશું તો કોઈ પણ કામ આપણે સફળ થશે. અને આમાં આપણે ભરતભાઈ જોડે છીએ, એટલી બને એટલે વધારે રજાઓ ભેગી કરીએ અને ત્યાં જઈએ.
પણ એની નોંધ જે લેવાય છે ઊંઝા ઉમિયા માતાના સંસ્થાગકો, એ તો બધા જતા રહ્યા શેઠને બધા, પણ એ ઈડર તાલુકા અને વડાલી તાલુકામાં.